ઓમ સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. પરમ આદરણીય પૂજ્ય સ્વામી પરમાત્માનંદજી મહારાજ, આદરણીય શ્રી કુમારપાળભાઈ, આદરણીય શ્રી લહેરી સાહેબ, શ્રી પંકજભાઈ, અહીંયા ઉપસ્થિત અનેક મહાનુભાવો, કોનું નામ લઉં કોનું ન લઉં, બધા જ આદરણીય અતિથિશ્રીઓ, ઉપસ્થિત ભાઈઓ અને બહેનો, ખરેખર એ બહુ જ એક વિશેષ પ્રકારનો આ દિવસ. અને આદરણીય પંકજભાઈએ જેમ વાત કરી કે આ એક બહુ સરસ એ લોકોના મનમાં એક વિચાર આવ્યો અને મૂર્ત સ્વરૂપ આપ્યું, અને આજે આપણે અહીંયા આદરણીય શ્રી લહેરી સાહેબના અભિવાદન માટે બધા એકત્રિત થયા છીએ. તો સૌ પ્રથમ તો શ્રી પી કે લહેરી અભિવાદન સમિતિને ખૂબ ખૂબ અભિનંદન આપવા માગું છું કે એમણે આ વિચાર આપ્યો, એમના મનમાં વિચાર આવ્યો કે એંસી વર્ષની જ્યારે અહીંયા ઉંમર થાય છે ત્યારે આ એક મહાન જીવન, અને એ એમના પોતાના માટે નથી, એ કદી નથી ચાહતા કે આપણે એને સન્માન આપીએ, પણ આ જે અહીંયાને સન્માન સમારોહની વાત જ્યારે બાકી બધા લોકોને ખબર પડશે તો એ એનાથી પ્રેરિત થઈ અને તેઓ પણ આવા શુભ કાર્યમાં જોડાશે એવી મને પૂર્ણ આશા છે. અને એમનું જીવન છે રોલ મોડલ. ખાસ કરીને રિટાયરમેન્ટ પછી પણ વ્યક્તિ આટલું બધું એક્ટિવ થઈ શકે, સેવા નિવૃત્ત થયા પછી વિભિન્ન સેવા પ્રવૃત્તિઓમાં પ્રવૃત્ત થઈને આટલું સરસ સમાજને યોગદાન આપી શકે એનું ઉત્કૃષ્ટ ઉદાહરણ એ પૂરું પાડ્યું છે લહેરી સાહેબે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને આ બધા ગવર્મેન્ટ રિટાયર્ડ ઓફિસર્સને માટે એક રોલ મોડેલ કે સેવા નિવૃત્ત થયા પછી પણ સેવા ચાલુ રહે જુદી રીતે, ત્યારે હતી સેવા કરવાની જેના માટે સેલરી મળતી હતી, અને હવે નિસ્વાર્થ સેવા સમાજને આપવાની જે એમણે પહેલ કરી છે અને આટલી સુંદર રીતે કેટલી બધી સંસ્થાઓ સાથે જોડાયેલા છે. એટલે આદરણીય શ્રી લહેરી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કરું છું કે તેમને વધારે ને વધારે હજી વધારે સારું સ્વાસ્થ્ય વર્ષ સ્વાસ્થ્ય એમને આપે અને આવી રીતે તેઓ સેવા કરતા રહે અને બધાને પ્રેરણા આપતા રહે એવી ઈશ્વરના ચરણોમાં ખૂબ ખૂબ પ્રાર્થના કરું છું આજના પ્રસંગે.
સ્વામી વિવેકાનંદે મૈસૂરના મહારાજાને પત્ર લખ્યો હતો, બહુ સુંદર પત્ર. My dear prince, this life is short. The vanities of this world are transient. In this short life, they alone live who live for others. The rest are more dead than alive. મહારાજા, આ જીવન અલ્પકાલીન છે, એના મોહ શોકો ક્ષણભંગુર છે. આ જીવનમાં જે બીજાના માટે જીવે છે એ જ ખરેખર જીવે છે, બાકી બધા તો મળદા છે. આદરણીય શ્રી લહેરી સાહેબ જીવતા છે. He is one of the living persons in the definition of Swami Vivekananda. He is very much living. અને એ બીજા માટે જીવી રહ્યા છે આજના દિવસે પણ, અને એક મોટું ઉત્કૃષ્ટ ઉદાહરણ બહાર પાડી રહ્યા છે. ભર્તૃહરિએ નીતિ શતકમમાં ચાર પ્રકારના મનુષ્યની વાત કરી છે. ચાર પ્રકારના મનુષ્યની વાત કરી. પહેલા છે સત્પુરુષ, એ કેવા હોય? પોતાની જાત ઘસીને બીજાની સેવા કરે. બીજા કેવા છે? સામાન્ય મનુષ્ય, એ કેવા હોય? પહેલા પોતાનો સ્વાર્થ જોઈએ, પછી બીજાની સેવા કરે. અને ત્રીજાનું નામ આપ્યું માનુષ રાક્ષસા. દેખાય છે મનુષ્ય જેવા, પણ છે માનુષ રાક્ષસા. એક વિશેષ ટાઇટલ એમને આપ્યું. એ કેવા હોય કે પોતાના નાનકડા સ્વાર્થને ખાતર બીજાનું ગમે એટલું નુકસાન કરવા તૈયાર થાય. અને ચોથા પ્રકારના કહ્યું કે એવા છે તે કે ન જાની મેં, કે એનું નામ નહીં આપી શકું, કામ બતાવી દઉં છું કે ત્રીજા પ્રકારના એવા હોય કે પોતાના નાનકડા સ્વાર્થને ખાતર બીજાનું નુકસાન કરે. ચોથા પ્રકારના એવા હોય પોતાને કોઈ ફાયદો ન થતો હોય, બીજાના નુકસાનમાં જ એને આનંદ આવે. કોઈના ઘરમાં આગ લાગી ગઈ, બહુ મજા આવી ગઈ, પણ તમને કંઈ ફાયદો થયો ના, બહુ મજા આવી ગઈ. એનું ડિમોશન થઈ મને બહુ મજા આવી, પણ તને કંઈ એક રૂપિયો મળ્યો, પ્રમોશન ના પડે, એ ડિમોશન થઈ મને બહુ મજા આવી ગઈ. આ ચોથા પ્રકારના છે. અને હમણાં મેં લેટેસ્ટ રિસર્ચ કરી છે પાંચમા પ્રકારના, કદાચ ભરતીના સમયમાં નહીં હોય. એ એ જે પાંચમા પ્રકારના છે, બીજાના નુકસાનમાં એટલું બધું આનંદ આવે કે પોતાનું નુકસાન કરીને બીજાનું નુકસાન કરે. એટલે એરોપ્લેનમાં બેસી જાય અને વર્લ્ડ ટાવર સાથે ટકરાવે, ભલે હું મરી ગયો પણ પાંચ હજાર કો માર ડાલા, ક્યાં મજા આ ગયા. આ પાંચમા પ્રકારના. આપણા સમાજમાં અત્યારે આ માનવ રાક્ષસા ત્રીજા, ચોથા અને પાંચમા પ્રકારના મનુષ્યની ભરમાર છે. સામાન્ય મનુષ્ય બહુ ઓછા છે અને સત્પુરુષ માઇક્રોસ્કોપથી જોવા પડે, માઇક્રોસ્કોપિક માઇનોરિટી. એવા સત્પુરુષોમાંના એક લહેરી સાહેબ, એટલે આપણે એનું સન્માન કરીએ છીએ. અત્યારે જ્યારે સમાજમાં સાચા મનુષ્ય સત્પુરુષોની એક દુષ્કાળ એમનો પડ્યો છે, ત્યારે આ લહેરી સાહેબ એક ઉત્કૃષ્ટ ઉદાહરણ, રોલ મોડેલ આપણી સમક્ષ પ્રસ્તુત કરે છે. અને એટલા માટે આજે આપણે ખૂબ જ આનંદિત છીએ કે એમનું અત્યારે સેવા માટે સમર્પિત. આપણા યુગમાં સ્વામી વિવેકાનંદે સેવા યુગની બહુ વધારે મોટી વાત કરી, એક વિશેષ મહત્ત્વ આપ્યું અને એમણે આહવાન આપ્યું હતું અત્યાર સુધી તમે મંત્રો સાંભળ્યા હતા. કયા મંત્રો? માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ. એમણે કહ્યું, હું તમને થોડા વધારાના મંત્રો આપું છું જે આજના યુગના માટે વધારે મહત્વના છે. અને એ શું છે? દરિદ્ર દેવો ભવ, રોગી દેવો ભવ. અને આ રોગી નારાયણની સેવા, દરિદ્ર નારાયણની સેવા માટે જ એમણે રામકૃષ્ણ મિશનની સ્થાપના કરી એકસો સત્યાવીસ વર્ષો પહેલાં. અને એ જ સેવા મંત્રો, સેવાનો મંત્ર લઈ અને શિવજ્ઞાનથી જીવ સેવા, માનવ સેવા જ પ્રભુ સેવા, એને પોતાના જીવનનું એક મુખ્ય ધ્યેય બનાવી આજે લહેરી સાહેબ આપણા સમસ્ત માનવ સમાજ માટે, ફક્ત ગુજરાત માટે નહીં, સમસ્ત માનવજાત માટે એક બહુ મોટું ઉદાહરણ બહાર પાડી, ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. ત્યારે આજના પ્રસંગે ખૂબ ખૂબ એમને અભિવાદન કરું છું અને ખૂબ ખૂબ એમને અભિનંદન આપું છું. અને રામકૃષ્ણ મિશન તરફથી નાનકડી એકલી ભેટ એમને આપવા માગું છું, એ ભેટ આપું છું. અને આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આપ આપણે સૌ અહીંયા આમાં જોડાયેલા છીએ, આપણે બધા ધન્ય છીએ. આ એક મહાન કાર્યક્રમમાં આપણે જોડાયેલા છીએ. આપ સૌની અંદર દિવ્ય ચેતનાને વિરાજમાન છે જે એને પ્રણામ કરી મારી વાણીને વિરામ આપું છું. હરિઓમ તત્સત.